નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ Khedutputra Gujarati પ્લેટફોર્મમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. ત્યારે બે હજાર ચોવીસની વાવણી આવી રહી છે, એમાં ઘણા બધા ખેડૂત મિત્રો મગફળી વાવવાનું વિચારી રહ્યા છે. તો મગફળી વાવવામાં એના પટ આપણે આપતા હોઈએ છીએ, મગફળીમાં પટ આપતા હોઈએ છીએ, એમાં અવનવી દવા આપણે શોધતા હોઈએ છીએ. તો અત્યારે આપણે લઈને આવી ગયા છીએ એક કંપનીનું સરસ મજાની પ્રોડક્ટ, જેનું નામ છે touchup. તો આ touchup ની સંગાથે આપણે મગફળીનું વાવેતર કરીએ અને ખૂબ સારી રીતે આપણે મગફળીમાં જે વાયરસને લગતા રોગ આવે છે, જે ફૂગનાશકને લગતા રોગો આવે છે, જે મૂળ તંતુઓને લગતા રોગો આવે છે, એનું નિરાકરણ માત્ર ને માત્ર આ એક touchup માં રહેલું છે. તો આ touchup ને આપણે ધ્યાનથી જાણીએ, કેવી પ્રોડક્ટ છે એની માહિતી મેળવીએ, એના ફાયદા કેવા છે પટ આપવાના એ પણ જાણીએ અને ક્યાંથી આ પ્રોડક્ટ આપણે મળી રહેશે એની આપણે વાતચીત કરીએ. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં પણ આપણું મહત્વનું પેજ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો અને લાઇક કરી લેજો. તો વાલા ખેડૂત મિત્રો, touchup એટલે કે મગફળીને વાવ્યા પહેલાં એમાં આપણે પટ આપતા હોઈએ છીએ. હવે ઘણી વખત આપણે મગફળીમાં ઘણા બધા ખેડૂત મિત્રો પટ નથી આપતા, તો પટ નથી આપતા તો એની માટે શું થાય છે એ આપણે જોઈએ. તો તમે જે રીતે સાઈડમાં જોઈ રહ્યા છો, એક પટ મારેલી દવાવાળી મગફળી છે અને એક પટ માર્યા વગરની એક મગફળી ઉગેલી છે, તમે સાઈડમાં જોઈ શકો છો બંનેમાં કેટલો તફાવત છે. બીજી વાત કરીએ કે એક મગફળીમાં પટ મારેલો છે એવા દાણા છે અને બીજી ટ્રેમાં મગફળીમાં પટ નથી મારેલો એવી ટ્રે છે, એ પણ તમે સાઈડમાં જોઈ શકો છો કે કેટલો ફેર રહી શકે છે. અને પટ મારવાના મહત્વના ફાયદા શું છે એ પણ આપણે જાણીએ. અને પછી આ touchup નામની એક જોરદાર પ્રોડક્ટ છે અને માત્ર ને માત્ર મગફળી માટે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને ગયા વર્ષે પણ સારું એવું રિઝલ્ટ મળેલું છે અને આ વર્ષે પણ ઘણા બધા ખેડૂત મિત્રો આ વસ્તુને લેવા માટે પડાપડી કરી રહ્યા છે. તો એક્ઝેક્ટ આના ફાયદા શું છે એ પણ આપણે જોઈ લઈએ. touchup નામની જે પ્રોડક્ટ તમે સાઈડમાં જે જોઈ રહ્યા છો એની અંદર ફૂગનાશક અને જંતુનાશકનું બંનેનું કોમ્બિનેશન કરવામાં આવેલું છે, એટલા માટે અલગથી કોઈ પણ પ્રકારની દવા આપણે ઉમેરવી પડતી નથી અને જરૂરિયાત રહેતી નથી. બીજી વસ્તુ એ છે કે આ દવાનું સરળ સંયોજન છે, એટલા માટે સારી રીતે કાર્ય કરી શકે તેમ છે. વાલા ખેડૂત મિત્રો, આ touchup નામની જે પ્રોડક્ટ છે એનો પટ આપવાથી જ્યારે મગફળી ઉગે છે ત્યારે એનું જર્મિનેશન વધારે થાય છે, એના મૂળ તંતુઓમાં વિકાસ સરસ મજાનો થાય છે. અને બીજી મહત્ત્વની આપણે જે પ્રોબ્લેમ આવતો હોય એ પ્રોબ્લેમ એ આવતો હોય કે મગફળી ઉગી ગયા પછી થોડાક એના દિવસો થાય પછી મૂંડાના પ્રશ્નો વધારે રહેતા હોય છે. તો મૂંડાના પ્રશ્નમાં સરસ મજાનું કામ આ પ્રોડક્ટ કરે છે. બીજી વસ્તુ એ કે ફૂગનાશક અને સૂચિયા પ્રકારની જીવાત આપણે મગફળીમાં ઘણી બધી વાર લાગતી હોય છે, ફૂગ લાગવાને કારણે જે સૂયા બેસતા હોય એ સૂયા નથી બેસી શકતા અને એના કારણે મગફળીનું ઉત્પાદન આપણે જોઈએ એવું લઈ નથી શકતા. તો એમાં બેસ્ટમાં બેસ્ટ આ ફૂગનાશક તરીકે સારું એવું કામકાજ કરે છે અને સારી રીતના જર્મિનેશન કરવાથી, મૂળ તંતુઓમાં વિકાસ કરવાથી જે પર્ણદંડિકાઓ એ મજબૂત બને છે, જેથી કરીને મગફળી સારી રીતે ખોરાક પણ લઈ શકે છે અને બીજા કોઈ પણ પ્રકારના વાયરસ આને લાગતા નથી. ખેડૂત મિત્રો, આપણે આ touchup ના ફાયદાની વાત કરી. હવે આ touchup ને વાપરવું કઈ રીતે? તો વીસ કિલો જે મગફળીનું બિયારણ હોય એમાં સો એમએલ વાપરવાનું છે. સો એમએલનો પટ આપણે ભેળવીને આપવાનું છે, એની સાથે સો એમએલ પાણી ઉમેરવાનું છે. પાણીને તમે વધઘટ કરી શકો છો, જે રીતે ભેજ આપણે રાખવો હોય એ રીતે તમે આસાનીથી પાણીને વધઘટ કરી શકો છો. અને આ touchup નામની જે સરસ મજાની પટ આપવાની પ્રોડક્ટ છે, જેવી હજી સુધીમાં તમે ક્યાંય રિઝલ્ટેબલ નહીં જોઈ હોય, એને મંગાવવા માટે નીચેનો જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરી શકો છો અને નજીકના કોઈ પણ મોટા એગ્રો સેન્ટર હશે ત્યાં તમને આસાનીથી આ touchup નામની વસ્તુ મળી શકશે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? જે ખેડૂત મિત્રોને ઓરવીને મગફળી વાવવી હોય અથવા તો વાવણીમાં મગફળી વાવવી હોય તો એ આ પ્રકારની પ્રોડક્ટ વસાવી શકે છે. એની કિંમત પણ તમે જાણી શકો છો. અને આ વર્ષે બે હજાર ચોવીસની મગફળી touchup ની સાથે આપણે ઉગાડીએ અને આ touchup ની વસ્તુ વાપર્યાની સાથે મગફળીના ઉત્પાદનમાં આપણે રણકાર બોલાવીએ. તો આવી રીતે ખેડૂત મિત્રો અવનવી આપણે માહિતી લાવતા રહીશું, જેથી કરીને આપણો જે ખેડૂત વર્ગ છે એ આગળ વધે અને સાથે સાથે આવી સારી સારી કંપનીની પ્રોડક્ટ આપણે વાપરીશું, જેના કારણે આપણે ઉત્પાદનમાં ડંકો વગાડી શકીશું. એવી રીતે જોતા રહો હંમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.